રાજ્યભરમાં આજે હોળીના પર્વની ઉજવણી. સાંજે 7 વાગ્યા બાદ હોલિકા દહન કરી શકાશે, તો આવતીકાલે ધૂળેટી રમાશે. આ વર્ષે હોલિકા દહનના સમયે ખાસ સંયોગ બની રહ્યા છે, જેનાથી 9 મોટા શુભ યોગ બનશે. જ્યોતિષાચાર્ય પ્રમાણે આ સંયોગ 700 વર્ષ બાદ બની રહ્યા છે. તો આ સાથે જ રાજ્યના મંદિરોની અંદર પણ વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે અને વહેલી સવારથી જ મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી છે. યાત્રાધામ શામળાજીમાં ફાગણી પૂર્ણિમા નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા અને હોળીના ઉત્સવ નિમિત્તે ભગવાનને પણ વિશેષ શણગાર કરવામાં આવ્યો. શણગાર આરતી પહેલા ડોલોત્સવ ઉજવાયો. તો ડાકોરના મંદિરમાં સાંજે 6:15 થી 7:30 દરમિયાન હોલિકા દહન કરવામાં આવશે. પાવાગઢમાં સાંજે 6 વાગ્યે 38 મિનિટ બાદ હોલી પ્રગટાવવામાં આવશે. તો અમદાવાદમાં જગન્નાથ મંદિરમાં સાંજે 7:15 વાગે હોલિકા દહન થશે.
દર પૂનમે અમે અહીંયા ભગવાનના દર્શન કરીએ છીએ. આજે હોળી નિમિત્તે અહીંયા આગળ ભગવાન જોડે અમે પણ હોળી રમવા માટે આવ્યા છીએ અને અમારા પરિવાર માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. વિશ્વનું કલ્યાણ થાય એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ.
આજે હુતાશની પૂર્ણિમા એટલે કે હોળી, ફાગણ સુદ પૂનમ અને અધર્મ ઉપર ધર્મનો વિજય એવો સુંદર આજનો મનોરથ શામળાજી વિષ્ણુ મંદિર ખાતે વહેલી સવારથી ભક્તોના ટોળા ઉમટ્યા છે. સાથે ભગવાનને સુંદર મજાના વિવિધ રંગો દ્વારા અને એમાંય તે કેશુડો એટલે કે જે શીતળતાનું પ્રતીક છે એવું રજત દ્રવ્ય એટલે કે ચાંદી, ચાંદી પોતે પણ શીતળતાનું એક પ્રતીક છે. એટલે દરેક ભક્તોના સઘળા મનોરથો શાંતિથી પૂર્ણ થાય તેવા ભાવથી ભગવાનને કેસુડા વડે હોળી અને વિવિધ રંગો દ્વારા રંગવામાં આવ્યા છે.